નમસ્કાર મિત્રો, હું છું આપનો patel kanaiyalal અને નિત નવીન વાતો આપની સાથે શેર કરતા મને જે આનંદ મળે છે, આજે એક એવી જ નવીન વાત સાથે આપની સાથે ઉપસ્થિત છું. ત્યારે આજે જે દિવસ છે અને અમે અત્યારે ગામડે પહોંચ્યા છીએ, વૈશાખ સુદ ત્રીજ, જેને અખાત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી પરશુરામનો જન્મદિવસ પણ છે. પણ અખાત્રીજના દિવસે ગામડાની અંદર અમારે અહીંયા અમે જે ચુવાડ પંથક છે એની અંદર આ બે દિવસનું મહત્ત્વ રહેલું છે, એક અખાત્રીજ અને એક ગણેશ ચોથ. ગણપતિનો મેળો, રુદાતલ રુદાતલ ગણપતિનો મેળો એ તો આપ જાણતા જ હશો. પણ અખાત્રીજના દિવસે ખેડૂતો પોતાના ખેતરે જે ખાતમુહૂર્ત કરવા માટે જાય છે અને સાત ધાન ભેગા કરી, હું તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે સાત અનાજ, સાત ધાન જેને ભેગા કરી અને ગણપતિ દાદાને ખેડૂત રીઝવે છે, પ્રાર્થના કરે છે કે હે દાદા, અમારા માટે નવું વર્ષ તમે યશસ્વી અને કીર્તિદાયી અને ફળદાયી લઈને આવજો. અહીંયા પૂજા કરી સવા રૂપિયો અને સોપારી એ લઈ અને ખેતરની અંદર આ સાત ધાનને આ પાણીની મદદથી વાવવામાં આવે છે. આગળના વિડીયોમાં હું તમને બતાવીશ. પ્રાચીન પરંપરાઓ પહેલાંથી એવી હતી કે અખાત્રીજના દિવસે તમામ ખેડૂતો એકબીજા સાથે મળી અને સાત ધાનને આ રીતે ખોળામાં લઈ, હું તમને બતાવી રહ્યો છું, જુઓ, આ સાત ધાનને ખોળામાં લઈ અને ખેતીનું મુહૂર્ત કરવા માટે કોદાળી અને આ ગોળ અને આ કંકુ ત્યાં આગળ જમીનની અંદર સાત ધાનનું વાવેતર કરવામાં આવે છે અને તમામ ખેડૂતો સાથે મળીને જાય છે. હવે લોકોને આ આ પ્રવૃત્તિની અંદર રસ જ રહ્યો નથી અને એટલા માટે આ પ્રાચીન પરંપરાઓ જે છે એ હજી વિસરાતી જઈ રહી છે.
રૂપલા નાહી ગ તમને કાંઈ હોના નહીં, પણ એવા હોનાના એ તો હરિયે ધોરીડા જોડા માણરા.